નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 13 જૂન 2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે ઓલ ઓવર કઈ રીતનું જોવા મળશે અને ખેડૂતોને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા અન્ય મિત્રોના વીડિયો શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો મિત્રો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એની વાત કરીએ તો મિત્રો 1621 રૂપિયા બાબરાની અંદર મિત્રો જે છેલ્લી હરાજી થઈ હતી ગઈકાલે એ મુજબ જોવા મળી રહ્યા હતા. મિત્રો આજે વાત કરીએ તો આજે જે કપાસ બજાર છે એમાં વાત કરીએ તો ઓલ ઓવર જે ભાવ છે એ ખેડૂતોને આપણે સૌથી ઊંચો ભાવ 1600 અથવા તો 1615-20 રૂપિયા સુધી જોવા મળશે અને બાકી જે સરેરાશ ભાવ છે એની વાત કરીએ તો ઓન એન એવરેજ ખેડૂતોને 1500 રૂપિયા સુધીનો ભાવ મળે એવી મિત્રો ધારણા છે. કપાસના સૌથી ઊંચા અને નીચા ભાવ મિત્રો હવે વાત કરીએ તો સૌથી નીચો ભાવ છે મિત્રો મે બી 1200 રૂપિયાથી સુધી બોલાવવાની શક્યતા મિત્રો અત્યારે જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ આપણે કપાસની આવકોની, તો જે મિત્રો કપાસ છે એ મે બી આજે 25,000 ગાંસડી સુધીની જે કપાસની આવકો છે એ મિત્રો જોવા મળી શકે છે. એનાથી મિત્રો વધારે પણ જોવા મળી જાય. ત્યારબાદ મિત્રો હવે આપણે વાયદા ઉપર આવીએ અને વાયદા બજારની માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી, તો જે એમસીએક્સ વાયદો છે એ 53,150 રૂપિયા જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારના મિત્રો ખાસ ચેન્જીસ છે નહીં. વાયદો મિત્રો જે પ્રાઇઝે ઓપન છે એ પ્રાઇઝે જ મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો જે યુએસ વાયદો છે એ 65.18 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.29 ડોલરનો ઘટાડો છે. આજે વાત કરીએ તો મિત્રો જે બંને વાયદા છે ફરીવાર ઘટે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. એક પણ વાયદામાં મિત્રો સુધારો થાય એવી ધારણા નથી. ન્યૂયોર્કમાં વાત કરીએ તો એક દિવસ સુધારો, એક દિવસ ઘટાડો, તો મિત્રો ઘટાડો થઈ ગયો છે, મે બી વધારો જોવા મળી શકે છે. મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો આજનું જે બજાર છે એ 70% સેન્ટરોમાં જે ભાવ છે એ 1500 પ્લસ જોવા મળશે અને બાકીના જે 30% સેન્ટરો છે એમાં જે ભાવ છે એ 1500ની નીચે એટલે કે 1450-60 સુધી જોવા મળી જશે. ગામડે બેઠા મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો અત્યારે ખેડૂતોને 1480-90 અથવા તો 1500 રૂપિયા સુધીની ઓફરો જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો હવે લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી લઈએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ 7089 રૂપિયા, સૌથી નીચા ભાવ 3850 અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 8150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી અને ઇન્ફોર્મેશન વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.